પચીસ હજારથી ઉપર જશે, પચીસ હજારથી ઉપર ઉછામણી પહોંચે અને જેને યજમાન પદ મળે એનું નામ એ હોનાના અક્ષરે તખ્તીની અંદર લખવાનું આ ટ્રસ્ટે નક્કી કર્યું છે.
અને પછી સહેજ હળદર નાખજો. એટલે અમે ગાંડા થઈ ગયા હતા. આ નવો પ્રયોગ અમારો બ્યુટી પાર્લરનો છે.
કારણ કે પચીસ હજાર જેવું મોટું દાન દેતા હોય ને એનું નામ ખાલી ધજા ચડી જાય પછી માટે એવું નક્કી કર્યું કે એનું નામ કાયમને માટે અમર રહે એટલા માટે હોનાની તખ્તીમાં પચીસ હજાર ઉપરના નામ લખવાના છે.
સમુદ્રનું પાણી કેવું હોય?
ભગવાનને કહી દીધું કે લક્ષ્મી અમારા ઘરે ન આવે ને તો કઈ નહીં, અમારે જોઈતી નથી, ભલે જજમાનના ઘરે જાય વાંધો નથી. હવે તારે બધાય ફૂલ અને ચોખા એ કળશ ઉપર મૂકેલું શ્રીફળ એના ઉપર પધરાવો.
નમઃ આવાહયામિ સ્થાપયામિ. લક્ષ્મીદેવાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. હયગ્રીવાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. શ્રી વારાહ્યై નમઃ આવાહયામિ સ્થાપયામિ. નમઃ આવાહયામિ સ્થાપયામિ.
હાલો, વચલા શિખર ગુરુ શિખરના પંદર હજાર છે કોઈની ઈચ્છા?
ઈશાનાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. શ્રી તટસ્થાય નમઃ આવાહયામિ સ્થાપયામિ.
નકર જવા દઉં છું. ચાલો, પંદર હજાર એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણ વાર, ત્રણ વાર, ત્રણ વાર છે કોઈની ઈચ્છા?
શ્રી વિઘ્નશ્વાસાય નમઃ આવાહયામિ સ્થાપયામિ.
નકર જાય છે.
શ્રી યોગેન્દ્ર ચરણોર્ઘ્ય નમઃ આવાહયામિ સ્થાપયામિ.
એ ગુરુ શિખરની ધજાના
અભદ્રાદિક્ષેત્રપાલાનામાવાહનમ. ત્રીજી આંગળીને અંગૂઠા વડે બે બે દાણા ચોખાના ત્યાં આગળ ચડાવવાના. હરિ ઓમ. અથ ક્ષેત્રપાલાય નમઃ. ક્ષેત્રપાલમાવાહયામિ સ્થાપયામિ. અચરાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. હ્રીં વ્યાપકાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. ઇન્દ્રચૌરાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. ઇન્દ્રમૂર્તયે નમઃ. કુષ્માંડાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. વરુણાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. બટુકાય નમઃ આવાહયામિ સ્થાપયામિ. મુક્તાય નમઃ આવાહયામિ.
પરમ પૂજ્ય ભાર્ગવલાલજી મહારાજ આપણી વચ્ચે ઉપર છે, એમને આપણે જોરદાર તાળીઓના નાદથી આપણે એમને વધાવીએ. આવો બાપુ, આપનું વિરમગામ ધર્મજ આપણે સ્વાગત કરું છું.
વંથળ ગામ છે એ પણ પવિત્ર સંસ્થા છે, મોટી જગ્યા છે વંથળ. તો કે સંતો ધીમે ધીમે આવતા જાય છે, એમનું વચ્ચે અભિવાદન લેશું, પણ એ પૂછામણી પૂરી કરો જલ્દી.
સાહેબ, એ હનુમાનજી મહારાજની જે ઉછામણી બોલ્યા હતા, ચાલો છે કોઈની ઈચ્છા? પાંચ હજાર રૂપિયા જાઓ દઉં છું. પાંચ હજાર રૂપિયા એક વાર, પાંચ હજાર રૂપિયા બે વાર, પાંચ હજાર રૂપિયા અઢી વાર, પાંચ હજાર રૂપિયા પોણા ત્રણ વાર. છે કોઈની ઈચ્છા શીતળા માતાની ધજાના પાંચ હજાર? નકર જાય છે. ચાલો, પાંચ હજાર રૂપિયા ત્રણ.
કઈ વાંધો નહીં, બોલો હજી, બોલો બોલો.
જાઓ દઉં. ચાલો, છ હજાર એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર અને છે કોઈની ઈચ્છા વધવાની?
બોલું. અને આપણા ગુજરાતના નાયબ મુખ્ય
જેમની મંત્રી તરીકે આમ તો એ નાયબ દંડક છે, પણ એમને રાજ્ય કક્ષાના મંત્રીનો જે દરજ્જો મળે છે, તો એવા એકમાત્ર ધારાસભ્ય અને ગુજરાતનું ગૌરવ, સતવારા સમાજનું ગૌરવ એવા માન્ય જગદીશભાઈ મકવાણાને જોરદાર તાલીઓથી વધાવીએ આપણે.
જગદીશભાઈ આવી જાઓ, વચ્ચે જ ઉભા રહેજો.
બોલ સિદ્ધનાથ મહાદેવ કી
સમગ્ર સમાજ વતી જગદીશભાઈનું સન્માન. ટ્રસ્ટી મંડળ આવો, હાર સાલ લાવો. અને સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખજાનચી મંડળ કરે છે. તાલીથી વધાવો, જોરદાર તાલી, જોરદાર. કારણ કે
જય સતવારા.
કારણ કે ઘણા બધા કાર્યક્રમોમાંથી આવ્યો આપણા માટે સ્પેશિયલ કે ભાઈ હું પહોંચીશ ગમે એમ કરી. આમ તો સાડા બાર નું કીધું હતું, પણ થોડાક મોડા પહોંચ્યા છે સમયસર. સન્માન કરે. બીજો હાર લાવો ફટાફટ ફટાફટ. અને આપણી આ ત્રણ વાર કરી દઉં. અને આજના આ એકસો ને દસમા ઉત્સવની પ્રતિષ્ઠામાં પધારેલા ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક, આપણા સમાજના લોકપ્રિય ધારાસભ્ય જગદીશભાઈ વિનંતી કરું કે ભગવાન ભોળાનાથને એવી પ્રાર્થના કરો એકસો
બધા જ મિત્રોને મારી વિનંતી છે કે અહીંથી અમારે રમણલાલ એમની સાથે એ મંદિરે જે તમને વ્યવસ્થા સોંપે એ પ્રમાણે આપણે અહીંથી જશું. બધા ધજાવાળા અહીંયા આવી જાય. અને હવે
હા, એક મિનિટ ભાઈ સાંભળો, આવતા વર્ષે એકસો ને એકસો નો લઘુરુદ્ર યજ્ઞની ઉછામણીનું મુહૂર્ત કરવું છે, શરૂ કરું છું. ચાલો, એકાવન હજાર, એકાવન કરવાની છે હો આપવાની. એકાવન, પંચોતેર, ચાલો પંચમહાદેવ કી નમઃ, પાર્વતી પતિ હર હર હર. બહેનો, હવે તમે અન્નપૂર્ણા અવતાર ભૂખ્યા થયા તો ધીમે ધીમે અહીંયા બોલાયેલો સ્વાગત કરે. ભાઈ હોલમાં ત્યાં બેઠેલા કોઈ કોઈ Piyush Piyush બોલાયેલો અહીંયા ડોક્ટરની ટીમો ફટાફટ ફટાફટ થોડી ઉતાવળ રાખજો ભાઈ, ફટાફટ.